આમ તો લે જોઈ નાખે બસ.
યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો યાર બધા, મજામાં? યાર હું તો મજામાં છું, તમે બધા કેમ છો યાર? તમે પહેલાંનો વ્લોગ જોયો તો છે આપણો, યાર ન જોયો તો જલ્દી ચેનલમાં જઈને ચેક કરો બધાને. સૌથી પહેલાં તો જય રામાપીર. અને અત્યારમાં હજી કપડાને એવું તો કાંઈ ચેન્જ નથી કર્યું, પણ વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. જો અહીંયા બધા પાણી ખાલી કરે છે. તો અમારા નિમેશભાઈ,
હા, વિશાલભાઈ.
હા, વિશાલભાઈ.
ખાલી કરે છે. નાવું ડીકે તારે?
નહીં નહીં, નાવું નથી મારે. તો બસ યાર, હવે હું તમને રસોડાનો થોડોક વ્યૂ બતાવી દઉં અત્યારમાં. શું છે એ?
આખા બટેટા. ગુલાબજામુ, ગુલાબજામુ છે. અમે ગુલાબજામુ સાચી છે. એવું નથી હશે. આખું બટેટું ખાવ તો તીખું નહીં લાગે.
આખું ખાધું, તીખું છે થોડું.
તો આ ફાડું કેમ છે?
એ તો બીજું ખાધું. બે બટાટા ખાઈ જાય અત્યારે.
ચાર ખાધા, બે ને ચાર.
ચાર. બસ યુટ્યુબ ફેમિલી યાર, તો જો તમે રસોડાનો વ્યૂ આખો. જો બધો શાકનો મસાલો થઈ ગયો છે કમ્પ્લીટ. એ બધો મસાલો પડ્યો છે, સામે રોટલીનું કામકાજ છે બધું. અહીંયા જો મસાલેદાર બટેટા છે અને અહીંયા છે પનીર.
બહુ તીખા બ્રેડ.
શાકી લીધા?
શાકી લીધા, બહુ તીખા.
એમાં કાંઈ ઘટે નહીં, તમારે સ્વાદ એટલે બાદશાહ.
તો જો આ છે પનીરના કટકા. અત્યારમાં પનીરના કટકા કર્યા આપણે, પનીર સાચી ખાલી.
તમને સીધા દ્રશ્ય બતાવી રહ્યા છીએ. પનીર તળાઈ રહ્યું છે. અમારા મહેમાન પનીર તળી રહ્યા છે.
બસ યુટ્યુબ ફેમિલી યાર, હું રાહુલ કાકાના ઘરેથી આવી ગયો છું હવે મારા ઘરે. કેમ કે કપડાને હું બદલાઈ નાખું ને પછી તૈયાર થઈને જાઉં. તો આપણે કાલે જે કપડાં લીધા, હું કપડાં બતાવી દઉં તમને. તો જો યાર, આવું કંઈક આપણે ટ્રેન્ડિંગમાં ટેડી હાલે ને અત્યારે, તો ટેડી કરીએ. રાજા રેડીમેડમાંથી કપડાં લીધા છે તળાજાથી. જો યુટ્યુબ ફેમિલી યાર, આવું કંઈક છે ટી શર્ટ આપણું બ્લેક.
કેવું છે ટી શર્ટ યાર, ગમે તો કોમેન્ટ કરી દેજો. ને એના માટે શૂટ કર્યું છે આ પેન્ટ ટેડીવાળું. કેમ છે, સારા છે કે યાર? તમારી કમેન્ટ મને જરૂરથી કરી દેજો, સારા છે કે નહીં એમ. અને આ બે યારે મેચિંગ થાય એવા લઈ લીધા છે શૂઝ. સબલું છૂટતું નથી એટલે તોડી નાખીએ આપણે. એક હાથે વ્લોગ ઉતારવાનો, એક હાથે આ ઝબલું તોડવાનું. આની ઉપર બ્લેક મેચ થાય એટલે લઈ લીધા છે બ્લેક શૂઝ, ચેમ્પિયન કંપનીના લીધા છે. આવા છે આપણા કાંઈક શૂઝ. તો જો યાર કેવું લાગ્યું, તમારી જરૂરથી મને કમેન્ટ કરી દેજો. અને બસ યુટ્યુબ ફેમિલી યાર, હું નાહી નાખું. યુટ્યુબ ફેમિલી યાર, તો હું તૈયાર થઈને આવી જઉં છું અહીં રાહુલ કાકાના ઘેરે. અને બસ યાર વ્લોગમાં ટુ બી કન્ટિન્યુ બન્યા રહેજો, તો ત્યારે તમને છેલ્લે મજા આવશે. થોડી કોમેડી પણ કરશું લાલભા આવે તો. યુટ્યુબ ફેમિલી યાર, તો જો અમને અત્યારે મળી જશે અમારા કોમેડી મેન લાલભા. કોમેડી કરી નાખો કાંઈક અત્યારમાં.
હું કોમેડી કરે? જાન વાટે ઊભી તારી આખી.
મારી વાટે એવું છે.
હા, તે તારી વાટે જ હોય ને, બીજા કોની વાટે હોય? ભૂલી પડે કા? એવા હું હાગા તું
તો યુટ્યુબ ફેમિલી અમારે શુભમભાઈ આવી જશે તૈયાર થઈને.
નહીં, હું ત્યાં ગયો તો ખબર છે તને? તો ના, નથી આવવાનું તારે, સમજી ગયો?
સો બાધે છે,
હું છે ને, હું છે ને, હું છે ને, હું જાઉં છું. હું છે ને ઓલા આપણે સાઈન લો કરવા જવાનું છે ને. ના હો, ના, નો આવે હો. લે, આવી ગયો લાગે બીજો કોમેડી. હા હા, આમ તો અહીંયા છે ને, એક તો અહીંયા ઊભું કોમેડી.
ત્રણે ત્રણ કોમેડી છે આ.
હાલો, આમ ઓલ પર રંબાવી જાવ, રંબાવી જાવ એલા.
યુટ્યુબ ફેમિલી યાર, તો જાન આવી જશે અને હું તમને યાર બતાવી દઉં. તો જો બધું જાનનું પબ્લિક આવી ગયું છે. યુટ્યુબ ફેમિલી યાર, કાઉન્ટર ગોઠવાઈ જશે અને બધી વસ્તુ આવશે. જો ધીમે ધીમે ડીશો વાટકા ને આ બધી શોખ ને એવું ગોઠવાઈ ગયું છે. અને શાક આવી ગયું છે અને નીચે ભૂંગળા પડ્યા છે. બધું કામકાજ ધીમે ધીમે થાય છે. વ્લોગમાં ટુ બી યાર બન્યા રહેજો. જો ઓલા આપણે સાસનું કાઉન્ટર ગોઠવાઈ ગયેલું છે. યુટ્યુબ ફેમિલી યાર, તો જો કાઉન્ટર બધું ગોઠવાઈ ગયું છે. તો અહીંયા પેલા ડીશો ને એવું બધું પડ્યું છે. અહીંયા છે વાટકા, અહીંયા છે લાડવા. આ આપણે વેસવાનું છે. આ છે મોહનથાળ, આ છે ઉસળ, પછી રોટલી, આ છે પનીર ટીકાનું શાક. જોવો તમે, આ છે પનીર ટીકાનું શાક.
અહીંયા ભાઈ દાળમાં હરખા હારો માણા ભૂંગળા.
શું છે? બટાટા ભૂંગળા, બટાટા ભૂંગળા.
અહીંયા ગમે દાળમાં લાગી તો હાલો ભાઈ, મહેમાન આવે છે.
આ છે ભૂંગળા. આને શું કહેવાય ભાઈ બેન? સંભારો. સંભારો કહેવાય. આને શું કહેવાય? ખમણ. તમે ભાઈ? તો બસ યાર, કાઉન્ટરે બધા ગોઠવાઈ ગયેલા છે. હું પણ મારી જગ્યાએ ગોઠવાઈ જાઉં. યુટ્યુબ ફેમિલી યાર, તો શાંત આવી જશે અને તમને ડીજેનો અવાજ સંભળાતો હશે. તો હું પીરસતો પીરસતો મેં કીધું થોડુંક ડીજેમાં લોગિન કરી નાખું. તો જાવશો હવે તમને ડીજેને એવું બતાવું.
યુટ્યુબ ફેમિલી યાર, તો ઘણું ખરું પબ્લિક જમી લીધું છે ને અમારે જો લાલબા કોમેડી મેન.
હવે હું અત્યારે કોમેડી મેન કરાવ, કોમેડી બધી વહી છે.
કોમેડી વહી અમારે દશરથભાઈ અને અમારે યુટ્યુબ ફેમિલી યાર 70 ભાઈ ના ચશ્મા બહુ ગમે, તો હું ચશ્માને પાછા દઈ આવું.
વહી ગયા.
ફેમિલી, હું ચશ્મા દેવા જતો હતા, મને મળી જાય આપણે ભોલુભાઈ, પિથલપુરની હસ્તી. જો તમે ભાઈ, કેમ છે ભાઈ, મજામાં કે? તો વાંધો નહીં.
બધાને.
70 ભાઈ ચશ્મા લેવા આવી જાય ને આપી દો. આલ્યો ભાઈ, લઈ લો. જો ભાઈને ચશ્મા બહુ ગમે એટલે લઈને ભાગ્યા છે હવે. બસ યુટ્યુબ ફેમિલી યાર, તો લગ્નનું બધું કામકાજ પતી ગયું ને જમણવાર ને એવું તો પતી ગયું છે. ને અમે જો અહીંયા મેં કીધું સાયો છે તો થોડીક રીલ ક્રિએટ કરી નાખી, તો ઇન્સ્ટાગ્રામમાં થોડીક રીલ બનાવી જાય ને. આ અમારે છે ભાઈબંધ. કેમ છે ભાઈબંધ, સારું મજામાં ને?
મજામાં.
કયું ગામ તમારું?
આમળા.
ઇન્સ્ટાગ્રામની આઈડી શું છે તમારી?
દિલીપ મકવાણા ગેંગસ્ટર.
તો આ ભાઈની આઈડી છે દિલીપ મકવાણા ગેંગસ્ટર, તો જરૂરથી વિઝિટ કરજો અને યાર ફોલો કરવાનું ભૂલતા નહીં. અને અમારા આ ખાસ મિત્ર છે જયુભા. કેમ છે જયુભા?
મજામાં.
તો જયુભા તો યાર મજામાં છે. તો બસ યાર, હવે થોડુંક કામકાજ હશે તો થોડુંક કામકાજ કરાવીએ. વ્લોગમાં ટુ બી યાર બન્યા રહેજો, તમને મજા આવશે. ફેમિલી યાર, તો જો અત્યારે મંડપનું ને એનું બધું જે ડેકોરેશન હતું એ મંડપ ઉતારવાવાળા આવી ગયા છે. તો કાપડને એવું તો કાઢી નાખ્યું છે. અને જો અમારે બધા મિત્રો હારે જ છે ઈ. અને આ અમારે આને ઓળખો કે ઓળખતા હોય તો કોમેન્ટ કરી દેજો. હા ભાઈ, જો અમારે ચશ્મા કેમ છે, પણ ગજબ છે ને? તો બસ યાર, આમનું વ્લોગમાં બન્યા રહેજો. બસ યુટ્યુબ ફેમિલી યાર, તો લગ્નનું તમામ કામકાજ હવે થઈ ગયું છે પૂરું ને અમે જો બધા બેઠા છે હવે થોડીક વાર, હમણાં થોડીક વારમાં પછી હવે ઘરે જઈએ બધા. તો જો આ છે અમારે હિતેશ કાકા.
અત્યારે કેટલા વાગ્યા એ ટાઈમે દેખાડી દેજે પછી.
અને આ અમારા નિમેશભાઈ. અત્યારે વાગી જશે 10 વાગવામાં થોડીક વાર છે, 9:41 ફિક્સ ટાઈમ તમને કહી દઉં યાર. ઘરે તો નહીં, હજી મારે ભગુડા જવાનું છે. તો નેક્સ્ટ વ્લોગ આવી જશે આપણો ભગુડાનો. મા મોંગલનો ભવ્ય પાટોત્સવ છે અને એવોર્ડનો સન્માન સમારોહ છે, તો નેક્સ્ટ વ્લોગ એ આવી જશે. તો બસ યાર, હવે બધા ઘરે અથવા ભગુડા જઈએ એમ.